હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી છે. તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ? એ પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ. ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ થાય તો હું ટોયલેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ એક વસ્તુ, એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્ય પંચનામા કર્યા.
તમે ટોયલેટ કરશો? વગર વાત કરી જેવા આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ આપને ના ના હું આપને આખો કેસ બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ છીએ.
અ, આપને ખ્યાલ છે કે આપણે આઠ તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવ, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્ક્વાયરી આપી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ સૈયદ સાહેબે ઇન્ક્વાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત અમે ફરિયાદ લીધી.
બે દિવસ
બાર તારીખે રાત્રે જ ફરિયાદ લીધી.
ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કર્યો. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી છે. તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ? એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એને આરોપી બનાવો, બિંગ આવી
આપની સાહેબ એક એક એમને બોલવા દો ને. મારી પાસે ઇન્વેસ્ટિગેશન ઓવર થયું નથી. મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
તમે ટ્રાન્સફર થયા બાદ પણ તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો.
આપની આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાને લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડા ચારે જવું, સામાન ફેંકી નાખો.
ના સાહેબ,
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
એમાં તો અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસ લઈને નથી જતા, મહિલા પોલીસ લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ થાય તો હું ટોયલેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા.
તમે ટોલરેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે
પહેલા તમે અને પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો, પોલીસ બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર? આજે પોલીસ જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની છે, એમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહી રહેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના એ તો કાયદેસર તો કાયદેસર
અમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકો કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે ને, who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરી એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા દરવાજામાં, બરાબર, એ એ જે માણસો હતા, મહિલા પોલીસ કેમ લઈને નહીં ગયા?
પાંચ પાંચ એટલે તમે લઈ લો. તમે જોઈ લેવા અમને બોલી લેવા.
તમને આ લોકોની ભગતનો ફોન આવ્યો હતો?
મને કોઈનો ફોન નથી આવ્યો.
આ છોકરાને આ છોકરાને એવું
બરાબર, બસ સાંભળો, સાંભળો.
ફોન કર્યો હતો?
આ છોકરાને એવું કીધું છે કે તારા જુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એના એનું મેડિકલ એનું મેડિકલ કરેલ છે એમાં.
અરે, દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધું એવું નથી કહેતો.
એમને એનું પહેલા સાંભળો સાંભળો.
આ વર્તન હોય?
પોતાનું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર. હવે.